નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ભીમ આર્મીના સંસ્થાપક ચંદ્રશેખર આઝાદનું નગીના લોકસભા બેઠક પર વિજય થયું ત્યારે વડોદરામાં ભીમ આર્મીના કાર્યકર્તાઓએ કરી ઉજવણી. સંકલ્પ નગરી વડોદરા શહેરમાં ભીમ આર્મી ભારત એકતા મિશન સંકલ્પ નગરીના કાર્યકર્તા દ્વારા ઉત્તર પ્રદેશ નગીના લોકસભાના ઉમેદવાર, ભીમ આર્મીના સંસ્થાપક એવા બહુજન સમાજના ચહિતા ચંદ્રશેખર આઝાદને આઝાદ સમાજ પાર્ટી નગીના લોકસભામાં જંગી બહુમતીથી વિજય પ્રાપ્ત થતા ભીમ આર્મીના કાર્યકર્તાઓ દ્વારા બાબા સાહેબ આંબેડકર સર્કલ, અલકાપુરી પાસે મીઠાઈ વહેંચીને ખુશી વ્યક્ત કરવામાં આવી હતી. જેમાં લોકસભાની ચૂંટણીમાં અપક્ષ ઉમેદવાર રાજેશ રાઠોડ પણ બહુજન સમાજને ચંદ્રશેખર આઝાદભાઈની વિજય પ્રાપ્તની ખુશી વ્યક્ત કરી હતી અને આવનાર દિવસોમાં મોટી સંખ્યામાં રાજકીય પરિવર્તન લાવવા માટે બહુજન સમાજને સંદેશો પાઠવ્યો હતો. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
ભીમ આર્મી ભારત એકતા મિશનના સ્થાપક માનનીય ચંદ્રશેખરભાઈ આઝાદ આજે જંગી બહુમતીથી જીત્યા છે અને એની ખુશી વ્યક્ત કરવા માટે, ઉત્સાહ બનાવવા માટે અમે આજે આગળ ઊભા રહ્યા છે. આજે બહુજન સમાજનો જે મિશન છે પુરવાર અને સાકાર કરવા માટે ચંદ્રશેખરભાઈ જે સંકલ્પ લીધો હતો એ સંકલ્પ પૂર્ણ થઈ રહ્યો છે અને હવે બહુજનની સત્તા આવશે અને બહુજન શાસક બનશે. જે માન્યવર કાશીરામ સાહેબ અણથક મહેનત કરીને જે સમાજને સીએમ બનાવ્યા હતા, હવે ચંદ્રશેખરભાઈ આઝાદ એમની મહેનતથી પીએમ બનાવશે એવી આશા રાખીએ છીએ. હવે બહુજન સમાજે શાસક બનવાનો સમય આવી ગયો. તમામે તમામ લોકોને કહીએ છીએ કે હવે તમે પોતે તમારા ઘરથી પોતાના બાળકોને શિક્ષણ આપો, શીખવાડો અને નેતા પણ બનાવો, જેથી કરીને આપણા હક અધિકાર આપણે લઈએ. કારણ કે આજે આપણા સમાજ પર જુલ્મ છે, અત્યાચાર થાય છે, એનું મુખ્ય કારણ છે આપણે લોકો શાસક નથી, એટલે આપણે શાસક બનવાનું છે. સાથે સાથે તમામે તમામ વડોદરા જનતાને કહેવા માંગીએ કે જે લોકોએ મને પણ જે પ્રેમ આપ્યો છે, આટલા ઓછા સમયમાં આટલા બધા વોટ આપે, લોકોનો ધન્યવાદ કરીએ, ખૂબ ખૂબ સાધુવાદ કરીએ છીએ અને આવનારા સમયમાં આપણો બહુજન સમાજ શાસક સમાજ બને એના ફૂલ પ્રયત્ન કરીએ. જય ભીમ.
ચંદ્રશેખરભાઈનો 11 વર્ષનો જે સંઘર્ષ હતો એ સંઘર્ષ વિષય પર આપ શું કહેશો ચંદ્રશેખરભાઈ માટે?
ચંદ્રશેખરભાઈએ એટલો બધો સંઘર્ષ કર્યો છે, એમને જેલની યાતનાઓ ભોગવી છે, એમને માર ખાધા પોલીસના હતા, એમની પર મોટા મોટા ગુનાઓ પણ થયા છે. એટલી કપરી પરિસ્થિતિ અમને સમાજની સેવા કરી છે, ગામે ગામે, નગરે નગરે ભૂખે પેટે ફર્યા છે અને આજે જે એમનું કહેવાય કે એમનું જે મહેનત છે ફળીભૂત થઈ છે. આજે ભાઈ સંસદની ઓર જાય છે. બાબા સાહેબે, આપણા મહામાનવ છે, આંગળી કરી છે કે તમારે સંસદ ઓર જોવા, તો આજે એ જગ્યાએ ભાઈ જવા માટે તૈયાર થઈ ગયા છે અને હવે ત્યાં આગળ બહુજનની અવાજ બનશે ને બહુજન હક અધિકારની વાત ત્યાંની થશે.
નગીનાની સીટ કહેવાય છે, બહુજન સમાજનું એક રાજકીય જે ચમકતો સિતારો હોય તો આ નગીનાની સીટ એક હોટ સીટ ગણાય છે. તો ત્યાંથી જે મુખ્ય લીડરશીપ પેદા થાય, ચંદ્રશેખરભાઈ નગીના પર જ નેતૃત્વ કરવાનું કારણ કેમ સૂચ્યું ત્યાંથી?
નગીનાની સીટ એક એવી સીટ છે કે જો ત્યારે નગીનાની સીટ એક એવી સીટ છે કે જો ત્યારે જીતે છે તો આખા યુપીનું રાજ્ય ત્યાંથી ચાલે છે. એટલે નગીનામાં જે માણસ જીતે છે આખા ઉત્તર પ્રદેશમાં, પૂરા ભારતમાં, એટલા માટે એ સીટ બહુ મહત્વની રાખે છે અને ખૂબ જંગી લીડથી જીત્યા છે એમને. એટલે હવે એવું લાગે કે યુપીની અંદર બહુજનનું શાસક ધીરે ધીરે ફરીથી ચાલુ થશે, ફરીથી બહુજન શાસકમાં આવશે, સાથે સંપૂર્ણ ભારતમાં પણ બહુજન સમાજનો શાસક બનશે.
આપ પણ લોકસભા વડોદરાના અંદર અપક્ષ ઉમેદવાર નોંધાઈ હતી, તો આપને શું પ્રતિસાદ જનતા તરફથી મળ્યો અને સમાજ પ્રત્યે સાથે આપને શું આશા મળી આપને સાથે?
સમાજનો ખૂબ સારો પ્રેમ મળ્યો છે, એસસી, એસટી, ઓબીસી, મારવાડી સમાજનો, અને ખૂબ ઓછા સમયમાં, ઓછા પૈસામાં, ઓછા સંસાધનોમાં સારામાં સારો પૈસા આપે. ખૂબ ખૂબ લોકોનો સાધુવાદ માનું છું, ખૂબ આભાર માનું છું કે મને મારા વડોદરા લોકોએ બહુ પ્રેમ આપ્યો છે. પણ આવનારા સમયમાં આપણે હવે તન મન ધનથી આપણા સમાજને વોટ આપવાનો છે, આપણા શિક્ષણને વોટ આપવાનો છે, આપણા આરોગ્યને વોટ આપવાનો છે, આપણા રક્ષણને વોટ આપવાનો છે. એટલે આવનારા સમયમાં બધાએ તૈયાર થઈ જવું અને પોતાના હક અધિકાર માટે વોટ કરવો એવું અમે કહીએ છીએ. હવે આ વડોદરાની જનતાને કહેવા માંગે, અમે અમારી પોતાની પાર્ટી આઝાદ સમાજ પાર્ટી ટૂંક જ સમયમાં ગુજરાતમાં લઈને આવી રહ્યા છીએ અને હરેક લોકો આના માટે તૈયાર રહે પોતાના સમાજ શાસક બનાવવા માટે.
આપનો પરિચય?
મારું નામ રાજેશ સંકલ્પ કરી વડોદરા, ભીમ આર્મી ગુજરાત.